વલસાડના મનમોહન પટેલે મોન્સૂન ફેસ્ટિવલમાં ઓફ રોડ ઇવેન્ટમાં suv પેટ્રોલ કેટેગરીમાં પ્રથમ ઇનામ મેળવ્યું. સેલવાસમાં મોન્સૂન ફેસ્ટિવલમાં રેસરોએ વિવિધ કંપનીઓની કાર હંકારી રોમાંચક રીતે લોકોને આશ્ચર્યચકિત કર્યા. સ્થાનિકો સહિત મહારાષ્ટ્ર, ગુજરાત, કેરળ, રાજસ્થાનના 60થી વધુ કાર રેસરોમાં પાંચ સ્ત્રીઓએ પણ ભાગ લીધો.
દાદરાનગર હવેલી સેલવાસના લુહારી ગામે મોન્સૂન ફેસ્ટિવલમાં ટુરિઝમ વિભાગ, કિંગ ઓફ રોડ ક્લબ સેલવાસ અને ડીએનએ સંયુક્ત ઉપક્રમે ઓફ રોડ એડવેન્ચર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 60થી વધુ કાર રેસરોએ ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં પાંચ સ્ત્રીઓએ પણ ભાગ લીધો હતો. સ્પર્ધા બે પ્રકારની હતી, મોડિફાઈ ક્લાસ અને સ્ટોક ક્લાસ, જેમાં મહારાષ્ટ્ર, ગુજરાત, કેરળ, રાજસ્થાન તેમજ ત્યાંના સ્થાનિક લોકોએ ભાગ લીધો હતો. વલસાડના મનમોહન બાબુભાઈ પટેલ ફણસવાડા તેમજ ધમરાજી પીરુ ફળિયા ડેપ્યુટી સરપંચ જય રજનીશ આહિરે ભાગ લીધો હતો. કલેક્ટર પ્રિયંક કિશોરે લીલી ઝંડી બતાવી સ્પર્ધાની શરૂઆત કરાવી હતી. જિલ્લા પંચાયત સીઈઓ ડોક્ટર અપૂર્વ શર્મા ઉપસ્થિત રહ્યા હતા. રેસરોએ વિવિધ કંપનીઓની કાર હંકારી રોમાંચક અને હેરતભર્યા દિલધડક પ્રયોગ કર્યા હતા. આ સ્પર્ધામાં મનમોહન બાબુભાઈ પટેલ, જેઓ ઓફ રોડ ઇવેન્ટમાં suv પેટ્રોલ કેટેગરીમાં પ્રથમ ઇનામ મેળવ્યું હતું, તેમજ સ્પીડ ટ્રાયલમાં બીજું ઇનામ પ્રાપ્ત કર્યું હતું, જેઓએ વલસાડ જિલ્લાનું ગૌરવ વધાર્યું હતું. તદુપરાંત જય રજનીશ આહિર, જેઓની જીમની કાર સ્પીડમાં પહેલું ઇનામ પ્રાપ્ત કર્યું, જેઓને બેસ્ટ ડિસિપ્લિન ડ્રાઈવર તરીકે ઇનામ પ્રાપ્ત થયું હતું.
તારીખ 23 અને 24 ડીએનએચ ટુરિઝમ અને સેલવાસ કિંગ ઓફ ઓફરોડ ક્લબ દ્વારા ઓફરોડ કારનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં 60 જેટલી કાર રેસરોએ ભાગ લીધો હતો. તેમાં પાંચ મહિલાઓએ પણ ભાગ લીધો અને જબરજસ્ત ઓફરોડિંગનું પ્રદર્શન કર્યું હતું. વલસાડથી મનમોહન પટેલ suv ડિફેન્ડર કાર કેટેગરીમાં ફર્સ્ટ પ્રાઇઝ મળ્યું હતું. જય આહિર ધમડાચી જીમની કારને પણ ફર્સ્ટ પ્રાઇઝનું મળ્યું હતું.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.